હાથોડી લાય, હાથોડી, આ સેટ જ ના આવે.
એટલે હથોડી ભૂલી ગયો, આ દાંડી હાલ.
લે હાલ લાય.
કલાકાર ક્યારે આવે?
એ આવે છે, ફોન કર્યો તો પોગવાની તૈયારી છે.
મોડું થાય હો, નકર અમારે બીજો પ્રોગ્રામ અહીંયા જ આવી પછી.
પણ એ આપ તો તિથિ છે.
એવું હે? કેટલા દીમું રાખ્યું?
25 દીમું.
એટલે
ઘણું લાંબુ કરી નાખ્યું ને.
25 દીમું અમાર આને કોઈ એવો રિવાજ છે, 25 દીમું રાખવાનું.
ટાઈમમાં સેટ કરી લેવી સમજે.
એવું હે?
કરી લો શેઠ.
વગાડવામાં તમારે કેવું જ નહીં પડે.
કેવું વાગે?
શેઠ બેટ કરો, હજી થોડું ખોખરું વાગે.
હવે નો વાગે.
હાથોડી ભૂલી ગયા સમજે.
કોણી બટકી જશે હમણાં.
આ અમાર ઘરના શેઠ જ એવું કર્યું હોય, કલાકાર ક્યાં છે બોલે.
પણ તમે જ બોલાયા હે કલાકારને.
એટલે પણ હિસે હવે ભૂલ થઈ જાય, શું કરું?
અલ્યા એ કલાકાર શું લ્યા?
એટલે એ તમારો
બોલાય ખરું કલાકાર છું.
કલાકાર હે, કલાકાર હે, પેલા ફોન કરો કલાકાર.
તમારો મગજ કેવો હે?
નથી ગવું તો
એટલે ના, એ
ટસાકા પડ્યા, ટસાકા
બેહો બેહો.
ટસાકા પીડ્યા અહીં હું વાલો જ છું.
તમારો મગજ કેવો હે?
એટલે કલાકારનું સન્માન આમ કોઈ કરતા હશે?
પણ અમને શું હોય, મેં કીધું કૂતરા આવી જતા છે.
એ આમને જોતા એવું નથી લાગતું કે આમનો અવાજ હોય બરાબર.
હા.
ગીત ગઈ ગઈને અવાજ બહી ગયો.
એવું ના ના.
હલો હલો
કોણ ગયું?
રેડી.
રેડી રેડી હો.
એક ભજન ગાવ પછી તમારે જોઈ લેવાનું કે પછી મજા આવે તો ગાવા દેવાનું, ને પાટું મૂકી ઠેબુ મૂકીને બહાર તગડી મૂકવાનું.
હા,
એ તો અમે
કઈ વાંધો નહીં.
એટલે આજ તમારે ભાનું બારમું હે ને
બારમું અમારે આની કોઈ નથી, પચીમું
તો ઓહો હો,
પરસેવો ચડાવી દીધો.
આઈન પર બધા બહુ લાંબુ રાખે.
હાલો કમ્પ્લીટ હે ને?
અમારે આની કોઈ લાંબુ
કમ્પ્લેટ હો.
હાલો હાલો, પછી હું હે ને આજ તમારા દાદાનું.
પચીમું દાદાનું
હા હા, એટલે ખબર પડે એ પ્રમાણે ગાવાના. હું કે અમારે આવા નૈતના 200-300 પ્રોગ્રામ હોય, એટલે એ તો એક વર્ષના, એટલે એક વર્ષના.
એટલા બધા આવે. આ એમ કયો ને
હું મને ફરકાઈ ગયું.
હાલો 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 હાલો. હે કર્માના સંગાથી રાણા તારું કોઈ જ નથી, એક ગાયને દો દો વાસડા. હે કર્માના સંગાથી રાણા મારું કોઈ જ નથી. વગાડો.
નીકળ નીકળ, આવા ગાવાના છે, આવા
એ કલાકાર શું લ્યા ભાઈ,
જરા પણ લાઈફે શું કલાકાર નાખી નાખી
આવા ના ગાવાના, હારા ગાવાના કઈ.
તો જેવા ગયો.
આવા.
મારા ભા લવ મેરેજ માં મર્યા છે, આવા ગીત ન ગાવાના, બે વફાના ગાવાના છે.
હા વાંધો નહીં, પણ એમાં મારી શું લ્યો? એમાં એવું હોય ગામો ગામે તો ભજન ગાવા જ આવી ને, ભજન જ હોય 12 માંથી મરણું થઈ ગયું હોય ને ત્યાં કણે એવું છે.
પણ અમારે આ કોઈ આવો રિવાજ છે, ગાવા વાર આવે ને એને એક બે ખાઈ પડે ત્યારે હરખું આવે.
પણ તમારે પેલા ફોનમાં કહી દેવાય ને.
પણ એ વાત સાચી છે, બેવફાના ગીત છે નો હોય, મને કોઈ વાંધો નથી, તું તાર વાંધો નહીં, મેં ગઈ નાખવી.
અમારે આની કોઈ રિવાજ છે એવો.
હા ગઈ નાખવી. હા તમારે હું આવા ટેજ બેજ હાલી નીકળે આવા હાલે? મારી આટલા માણા વિચાર આબરૂની મારી.
અમારા નાના નાના માણસ શું હોય?
મહેમાન બહાર જાજો, મહેમાન બહાર જાઓ.
બે જાઓ, બે જાઓ, વાંધો નહીં, ઉપાધિ ન કરો. એ આમ તો કોઈ ઓળખતા તો છે નહીં આપણને, નહીં?
અમને ઓળખે ને, પણ અમારી આબરૂ થાય ને.
મારો એમ તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોવો તો હું મારી આબરૂ નો રે.
આમ જો તો એમનું લાઈવ ચાલુ હતું આય.
એટલે
લાઈવ ચાલુ, લાઈવમાં પાટું ઠોકી લીધી તમે.
એ આપણે એટલું છે ને કાપીને ડિલીટ કરી
એમને બે ઓફરના કહેતા, બે ઓફર ગાવાનું કીધા, એમની આબરૂ જઈશ.
હા, તો એ તો વાંધો નહીં, તો અમારે ગાવું એનું.
આપણે કઈ નહીં, અમે વગર વાળા વગર રહી.
હા, અમે હમણાં 55,000 રૂપિયા લઈને વહી જઈશું. ભર ભેગા ના તો ગઈ નાખી, વાંધો નહીં.
હા, એમ.
હાલો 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 હાલો.
ઓય
હાલો હાલો નીચે આવે ત્યાં સંપર્ક કાઢીને આ ગાવાના હોય, એમના એમને ગાવાનું
હશે પણ અમને ખબર નથી.
એ આ કરધણી જો ને કરધણી, યા ચારનો કલાકારને નાખે.
બોલ બોલ તું.
આપણે ધ્યાન રાખીને કે આપણને ફળાક આવા ખરખું વગાડીએ.
આપણને
હા એમ.
હાલો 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 હાલો. એટલે મારો ભાઈ,
કરધણી વાળો મોહો
હા
મારે એટલું કહેવાનું થાય છે કે તમે સીધો હાથમાં ઉપાડી લ્યો.
એવું નથી. અમારે થોડું આની કોઈ કેવું પડે, અમારે આની કોઈ રિવાજ છે એવો.
નકર અમે બંગડીયું નથી પહેરી.
રિવાજ છે. હા, ના ના, આપણે ધંધો કરવાનો છે એટલે એવો વાત નહીં.
હા, એ વાત.
આ કુલર તો રાખતા હોય.
બેવફાનું ચાલુ કરી દઉં ને. હાલો હાલો. હાથમાં છે રંધાને આંખોમાં ચીપડા, બેવફા સનમ તને સુટી ઢોલ મારો.
હા, એ પૈસા ઉડાડવા જવું,
વગાડો વગાડો વગાડો.
ઓય ઓય ઓય, આ તારામ નો આવે.
તો
તને 55,000 ફી અમથી આપી હી. આ કાઢ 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 કાઢ.
આ બધા કલાકારના જ હોય,
પાછા લઈ જવું પડે.
આ કલાકાર ના અમારે આ બાજુ રિવાજ નથી એવો.
રિવાજ નથી તે હાલી નીકળ્યો હોય.
ઓલા ન્યા નો
હાલ.
તમે ગાવાનું ચાલુ રાખો.
હાથમાં છે રંધાને આંખોમાં ચીપડા, બેવફા સનમ તને છૂટી ઢોલ મારો,
હા
એ હારા હો.
બેવફા સનમ તને છૂટી ઢોલ મારો. એટલે આ ભૂલે કેવું છે?
આ હિયે જેવા હાલ બાજુ ગામના
અધૂરિયા જીવનું છે ભલામણ. પૂરતી ફી આપે ગુસ્સામાં.
પોતે ગુસ્સામાં નાખી દે.
અરે આમ છૂટા થોડાક મૂકે તો આપણને કઈક આમ ગાવાનું મન થાય.
હા હા,
આ તો સીધા આમ મંત્રી સીધા ગુસ્સામાં નાખી દીધા. હા હા, કરું ચાલુ.
મને આટા ઓછું એવું લાગે.
હા, સરળ બુદ્ધિ નો લાગે.
એ કલાકાર હમણાં એકાદી આટી લેશે પાછી.
આના કંટાળા દીન દાદા વહી ગયા લાગે.
હા,
હાલો હાલો. એમાથે આભરે તૂટ્યું ને મારી આંખો રે રડી, મને તું ના મળી તારી કંકોતરી મળી. એવી કયા રે ગુનાની એવી સજા રે મળી કે ગટરું સાફ કરવી પડી, કે ગટરું સાફ કરવી પડી. એ માથે આભરે તૂટ્યું ને મારી આંખો રે રડી, મને તું ના મળી તારી કંકોતરી મળી. એ ગામની ગટરું સાફ કરવી પડી.
આવા ગીત ગાવાના, આવા ગીત કે ગટરું સાફ કરીને દેવા.
એ હશે.
જો પાછી લાખી, જો પાછી લાખી. હા લાખી.
એ માની લાખો માની લેખ મારી બદલી દેશે લેખ. આવાજ હાલશે ને?
આવા હાલે.
મારું છૂટેલું કિસ્મત જગાડ છે. એ માની લાખો માની લેખ મારું છૂટેલું કિસ્મત જગાડ છે.
એ ક્યાં ખોવાણું? લે તારો ભરસો નો લુખવાનો, મારો ભરસો લુખવાનો હોય.
અલા ભલા માણા માન માન જામ્યું તું ગીત વગાડવાનું એમ હાથ બહી ગયા.
પણ મને એમ કે પૈસા.
એ કેવી મજા આવી વગાડવાની.
હા, અમારે બીજા પ્રોગ્રામમાં જવાનું તો ઘરે વ્યા જઈએ અમે.
અમે તું તારામાં ગમે એ મૌણું થાય ને તો મને નો ફોન કરતો હો.
ના ના
આવા જ નહીં આયા.
આના અહીંયા ભલા માણા આવીને તો હેરાન કરી નાખ્યો આજ તો.
યાર, નહીં તમને 50,000 ફી કી ને.
આવી ખબર હોય તો તમને અહીંયા ઝાપેથી પાછા કાઢી મૂકે.
એટલે એ તું ફી ફી નો કર જ્ઞાન ના.
અને બીજો કાળી ચૌદશી અને આ લુંગી જ મોઢું નુખે પાછો તો લે.
એ કલાકાર ફી ફી કરે ક્યારનું સમજાય દો
આ લુંગી જો તો દાગો પડી ગયો છે એમાં.
ફી ફી ઈ તો
ને.
અરે પણ મહેનત આ કરે છે ને પરસો એ નહીં લુખે, બોલ.
અમારામાં કઢાવવાની ટેવ જ છે. હા હા, મહેનત ત્યારનું હું કરું અને પરસેવો તું લુખે,
હમ.
પણ ગાવાનું ચાલુ રાખો, હાલો ગાવાનું.
પૈસા ઉડાડવા નથી જોઈએ એવા.
હા
હા,
હા
અને ઉડાડે તો આ મંત્રી ગુસ્સામાં લાગી લે.
હા, આઈકે આઈકે ગુસામ લાગી દે.
આમાં તો પાછા ઘર ધણી.
હા એ
ગાવાનું ચાલુ રાખો, હાલો.
હાલો.
ચાલુ રાખો. હા એ. હાલે પછી શાંતિથી કયો ગાવી છે મેં નાને જ પાડતા.
હજી અમારા છોકરા આયા રમવા આવવાના છે,
બાકી બાજુ હોય તો એમ કરો, બાજુ હે.
હા કાંઈ હા બાજુ
આ સમજો તમે.
હા, ગઈના કઈ માથે ગીત આપણે એમ.
એમ કહી દઉં કે બાજુ છે લે વરી. હા એ
અમારા દાદા વહી ગયા છે, અમારા બાજુ નથી.
તો તમે બાજ એવું જ કરો, બે ત્રણ લાફા મૂકી લીધા ફ ફ આ ઓળતા
એ બીજા કલાકારને રાતો સોર કરી નાખ્યો, બોલ, એટલી લાખી.
આમ જો
ઘણો
તો પછી આ બધું કઈક તમે જુઓ, આ કપડાની માં દઈ વારિયાની
બાલ બાલ જો
ભારે
આમ નજર કરો, તમે નજર કરો.
આ ઓઢ જુઓ
ભલા માણા આમ
માણા નીચે
કલાકારને આવું ન મરાય, પણ કલાકારને
લોસો માર્યો એક કલાકારને મેં એટલો માર્યો ત્યારે માં સુધર્યો હતો,
ભલા માણા.
ભાઈ
હરખા ગીત ગાતો ત્યારે.
પણ એના મારામાં કઈ વાંક હોય તો તમે કી શકો,
કેવા ગીત ગાય હે? એમને એમને કીધા એવા ગીત ગાય.
તમે તમે કોઈ એવા ગીત ગાય,
હા હા
તમે કયો કયો હાલો તમે કેવા કયો એવા ગો.
તમે કોક આ ગીત એટલે ઈ ગીત ગાય.
હા,
મારા દાદા હે ને લવ સ્ટોરીમાં મર્યા હતા, એટલે તમારે છે ને જિજ્ઞેશ કવિરાજ ઉપાડો.
જિજ્ઞેશ કવિરાજ ઓલો તારા દાદા એટલે લવ મેરેજ કર્યા હતી?
Love marriage.
તો આનામાં ગીન દાદામાં કાંઈ કાંઈ
આ તમે કોના પાસે ટેસ્ટ બનાવ્યું?
કાંઈ નહીં.
નહીં થઈ ગયું. હા હા, લવ મેરેજ ના કોઈ દી બારમામાં કોઈ દી ભજન હોય નકર કોઈ દી લવ મેરેજ ના હોય.
હા, મને એવું જ લાગે.
બારમું ને ક્યાં રાખ્યું? પચીમું રાખ્યું.
પછી હું રાખેલું છે.
પછી હું આ ગામમાં રિવાજ જ ઓછો.
હા,
હે કલાકાર, આ ટેસ્ટ કયો ભાઈ બનાવ્યો?
ચાલુ કરો, ચાલુ.
આમ જો
ચાલુ કરી દેવી.
એ અમારા ગામમાં છે ને વિક્રમભાઈ છે ને એમની પાસે કરાવી.
માય ગયો તારો વિક્રમભાઈ, અમે મગજ જાય હો.
શાંત રાખો, તમે ગાવાનું ચાલુ રાખો.
હા હા,
કલાકાર ગરમ થઈ ગયા.
કયું ગીત ગાવાનું પેલા પૂછી લીજો, કયું ગીત ગાવાનું?
મારા કરવા પણ હા પેલા ની પૂછવાનું નહીં, ક્યારનો વિક્રમભાઈ બનાવી એનો વિક્રમભાઈ માઈ ગયો હે, મંડી ગયો હે ચાર નો.
હા, તે જ વિક્રમભાઈ બનાવ્યું.
વિક્રમભાઈ મોટો હું રાવણ હે અમારી પાસે.
હા રાવણ છે અમારી પાસે.
રાવણ નથી, પણ તમે તાર ગાવાનું ચાલુ રાખો.
આપણે ઘડીક વાત બાત કરવા દ્યો.
આમાં વાત બાત ન થાય,
આ એ
તમારે ગાવા દેવું, તમારે ગાવા દેવું હે?
સીધું ગાવાનું ચાલુ રાખવાનું.
એટલે આ સીધો મારવા વાળી જ કરે છે.
સમજ્યા?
ઉભો રહો, ઉભો રહો.
એટલે
એ કલાકાર ઈ થઈ જતો, ઈ થઈ જતો તમે.
તમે નો રેવા દો, તમે વગાડવા વાળા લપુ ખોટી ન કરશો. આમ એક આપણે ધંધો છે, આપણે ભાઈ માર ખાઈને વયા જ આવી.
અમને ગાતા આવડતું હોય તો તમને બોલાય શું લેવા?
હા
નાના બાપના નહીં થઈ જાય માર ખાઈ લીધી તો.
સમજો,
હા,
હા ઉપર વાળો જોતો જ હોય.
ઉપર વાળો જોવે છે.
હા, સહન નથી થતું.
સો સુખ લઈને પણ એટલું તું રાખજે, દુઆ કરું દિન રાત રીઝાનું ને હાચવી. એ ભાઈ આને કઈ કયો ને યાર.
મારી જાનું ને હાચવી તું રાખજે, એના બધા દુઃખ તું મને રે આપજે.
લ્યો.
સો સુખ લઈને દુઆરે માગું, મારી જાનું ને હાચવી તું રાખજે, એના બધા દુઃખ તું મને રે આપજે. એ દુઆ કરો દિન રાત, મારી જાનું ને હાચવી તું
હા,
હા મોજ હા.
રાખજે.
અબ્બા હા મોજ, હા મોજ હા.
એ દુઆ કરું દિન રાત. લે ગઈ લે, લે લે ગઈ લે, ગઈ લે.
મને ગાતા આવતું તમને બોલાવો હું લેવા?
બોલાવો પણ ઇલા હું આમ કરીને
તો હઈથી ગાવા દ્યો ને.
આ કલાકાર બિચારા ગાતા હતા ને તો હું મોજમાં લઈ લીધું.
ગઉં છું, માયક આમ કરીને આમ લઈ લીધું. તમે મારશો
શેડા બેડા તૂટી ગયા એમાં એકના.
ઓલો ભારે ખારે નાખે હો ઓલા.
એવું નથી, આને મને પાટું ઠોકી મને આ પાડી દીધો એટલે મેં કહ્યું બંધ રાખો ખાલી.
બંધ રાખો. તારા વાંકે નવરા નથી, મારે 365 પ્રોગ્રામ કરું 12 વરાના.
હે,
એટલે મારે તું
આપણે એમના ભેગું હોય છે.
એમના ભેગું જોઈ જવું.
તારા દાદાને શાંતિ નહીં મળે એ નક્કી રાખી દે. મારે આ પ્રોગ્રામ જ કેન્સલ કરવો છે.
પણ મારા દાદાએ ગુનો શું કર્યો છે?
તારા દાદાએ ભલે જે કર્યું હોય, પણ હા, લવ મેરેજ કરીને જ મોટો ગુનો કર્યો.
લવ મેરેજ કરીને મોટો ગુનો કર્યો તાર દાદાએ.
મારે તારા હારે પ્રોગ્રામ કરવો જ નથી. હાલી હું નીકળ્યો, આયા ઈ રસ્તે પાછો.
અરે એ કલાકાર તો વયો ગયો.
લે કલાકાર તો હોય ગયા.
એમને ઝાડા થઈ ગયા છે ને એટલે વીઆઈ ગયા છે.
એવું હે તે હવે નહીં આવે.
ના, હવે નહીં આવે.
આ રેતી ખસી જાવ ને આપણે.
તમારે તમને રજા આપું, તમે જાઓ હવે.
શું
ફ્રી લાવો, લાવી દે.
ફી કેટલી કેટલી હતી
મારા 5999,
તમારી?
8999.
તમારી
100,999, 22,500.
કેટલી થઈ કુલ? તો આવતા વરે લઈ જજો ને.
લે
એમ નો હાલે ને,
એની કોઈ રિવાજ જેવો હોય કે આવતા વરે દેવાના.
ભલા મને આવો રિવાજ તો પેલી જ આવ્યો.
એટલે આમ હાલે લે આવ.
નો હાલે, આવા રિવાજ નો હોય કોઈ દી.
આ કલાકાર નથી હો.
હા
હાલ તમે અત્યારે કલાકાર આવી ગયા, તમે જાઓ. અત્યારે તમને રજા આપું, જાઓ.
લે
અરે વગર જાઓ તારો રાખજે, તું રાખજે.
દે.
તારા દાદા ને નરકમાં થઈ ગયા મળે સુખે સુખે રે.
ના પૈસા પૈસા લઈ લઈએ કલાકારના.
મારા જાના કલાકાર મજા નીકળ્યા ને કંઈક માથા ભાઈ મારું કઈ નો હાલવા દીધું. લાય લઈ ગયા.